જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે, જય શ્રી રામ. આજે રામ ભગવાનનો જન્મદિવસ છે. આપણે સુંદર મજાનું ભજન લઈએ. હેપી રામનવમી બધાને. તમને ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે. તમને ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી નાની છે. વનમાંથી હું ફૂલ વીણી લાવું, વનમાંથી હું ફૂલ વીણી લાવું, એ ફૂલોની હું શેરીઓ સજાવું, એ ફૂલની હું શેરીઓ સજાવું, તમને કાંટા ન વાગે મારા રામ, ઝૂંપડી મારી નાની છે. ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી મારી નાની છે. ગંગાજીના જળ ભરી લાવું, ગંગાજીના જળ ભરી લાવું, એ જળથી તમારા ચરણ પખાળું, એ જળથી તમારા ચરણ પખાળું, પગલાં પડાવું મારે ઘેર, ઝૂંપડી મારી નાની છે. પગલાં પડાવું મારે ઘેર, ઝૂંપડી મારી નાની છે. વનમાંથી હું પાન વીણી લાવું, વનમાંથી હું પાન બીડી લાવું, એ પાનનું હું આસન બનાવું, એ પાનનું હું આસન બનાવું, એના પર બેસાડું મારા રામ, મારી ઝૂંપડી નાની છે. ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી મારી નાની છે. વનમાંથી હું બોર વીણી લાવું, વનમાંથી હું બોર વીણી લાવું, એ બોરની હું થાળી સજાવું, એ બોરની હું થાળી સજાવું, મારા હાથે ખવડાવું મારા રામ, ઝૂંપડી મારી નાની છે. ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી મારી નાની છે. ગોપી મંડળ ધૂન મચાવે, ભક્તો આજે ધૂન મચાવે, આરતી ઉતારું મારે હાથ, આરતી ઉતારું મારે હાથ, ઝૂંપડી મારી નાની છે. દર્શન આપો મારા રામ, ઝૂંપડી મારી નાની છે. ક્યાં બેસાડું મારા રામ, ઝૂંપડી મારી નાની છે. જય શ્રી રામ બધાને, રાધે રાધે, જય શ્રી રામ.